2 વર્ષ પૂર્વે BHAVNAGAR શહેરના સવાઈગરી શેરીમાં માતા અને પુત્રી ઉપર પિસ્તોલ વડે જીવલેણ હુમલો કરી હત્યા નિપજાવવાના કેસમાં આરોપીને આજીવન કેદની સજા ફટકારતી કોર્ટ. BHAVNAGAR શહેરના આંબાચોક ખોજાવાડાની નજીક આવેલ સવાઈગર શેરીમાં ગત તારીખ 31/3/2022ના રોજ ઘર પાસે સિમેન્ટની થેલી તથા કપચી સહિતના બિલ્ડિંગનો મટીરીયલનો સામાન રાખવા બાબતે સામાન્ય વાતે પાડોશી શખ્સે ઝઘડો કરી ઘરમાંથી પિસ્તોલ કાઢી માતા પુત્રી ઉપર ધડાધડ ચાર રાઉન્ડ ફાયરિંગ કરી હત્યા કરવાના બનાવનો કેસ આજરોજ BHAVNAGAR શહેરના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ચાલી જતા અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી. મળતી વિગતો મુજબ, BHAVNAGAR શહેરના રહીશ અનવર અલી પ્યાર અલી વઢવાણિયાએ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ઘરનું રિનોવેશન કામ શરૂ હોય, જ્યારે મંગાવેલ સિમેન્ટ તથા રેતીનો ફરિયાદની પાડોશીમાં રહેતો આરોપી કરીમ ઉર્ફે પિન્ટુ શેર અલી રાયસણીને ગમતી વાત ન હોય, જેથી ફરિયાદી સાથે ઝઘડો કરી તેને પછાડી દીધેલ હોય. આ દરમિયાન આજુબાજુના લોકોએ તેમને છૂટા પડાવી બાદ આરોપીએ અડધા કલાક રહી પોતાના ઘરેથી પિસ્ટલ લઈ ફરિયાદીના પત્ની ફરીદાબેનની ડાબી આંખ ઉપર એક રાઉન્ડ ફાયર તેમજ ફરિયાદીના દીકરી ફરિયાલબેન ઉપર પણ બે રાઉન્ડ પિસ્ટોલ વડે ફાયર કરી મારી નાખવાના બદ ઈરાદે મરણતોલ ઈજાઓ પહોંચાડી. ત્યારબાદ સારવાર અર્થે બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાતા બંનેનું મોત નીપજ્યું હતું. જે અંગેનો કેસ આજરોજ BHAVNAGAR એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન જજ એલએસ પીરઝાદા સાહેબની કોર્ટમાં ચાલી જતા રોકડ દંડ તેમજ આજીવન કેદની સજા આરોપી કરીમ ઉર્ફે પિન્ટુ શેર અલી રાસાયણીને સંભળાવી હતી.